રામ રામ, સીતારામ, મજામાં બધાય? અને આપણી જો અટાણે કામકાજમાં હાલે ધાણામાં બીજું પાણી. આપણી જો ઉપલા ખેતરના તો બે પારિયા કમ્પ્લીટ પીએ ગયા અને એ આપણી એક આ સહેલું પારિયું હોય એટલે ખેતરનું, એમાં અટાણે જો હાલે પાણી ધાણામાં બીજી ફેરે. અને આપણી એ ધાણા એ લગભગ એક બે દીમાં કમ્પ્લીટ દેખાઈ જાય છે. આપણી જો આગળ જોઈએ હતા ને તો કમ્પ્લીટ એવડે એવડા ઉગાવ આવે ગયો જર્મિનેશન, એટલે એવું એક બે દીમાં દેખાઈ જાય. આ બીજું પાણી ફેરી જાય એટલે, કારણ કે એવું રેત આવે ગઈ એટલે થોડાક વહેલા દેખાઈ જાય, નકર તો થોડીક રેત ગરમ જેવું હોય જો વાતાવરણ તો બહુ થોડાક મોડા દેખાય, તો 15 એક દી હરખે કમ્પ્લીટ દેખાય. પણ લગભગ 10 દીમાં કમ્પ્લીટ બધે આપણી ધાણાનું જર્મિનેશન આવે જાય કમ્પ્લીટ. આપણે અટાણે જો હાલે બીજું પાણી ધાણામાં. આપણે જો નાના યુવરાજ ટ્રેક્ટરમાં રીપર કમ્પ્લીટ ફિટ કરી લીધું, બધું ફિટિંગ કમ્પ્લીટ. આપણે અટાણે ફ્રી ઉતારી લઈએ, આ એક કામ નીકળી જાય, આપણે ફિટિંગ કરી લીધું એટલે. આપણે બે બે દિવસ કામ હાલતું હતું આપણે જો આમાં ફિટિંગ કરવાનું. બધું શેનુમાં ઓઇલ બોઇલ બધું કમ્પ્લીટ કરવું પડે, કારણ કે સુમાહન પડ્યું હોય એટલે. પછી આપણે ઓઇલ બોઇલ કમ્પ્લીટ કરે, ફિટિંગ કરી દીધું. આપણે પછી સિઝનમાં ઉપાધિ નહીં. અને આપણે જો દવા છાંટવાનો પંપામાં ફિટિંગ કરવું હોય ને એટલે એ તો અહીંયા લાગી જાય, એ આપણી આગળ રીપર હોય તો કંઈ વાંધો ન આવે, એટલે કોઈ ટેન્શન નથી. આપણી હાથી હાંકવાનો હોય ને જો તો રીપર છોડાવવું પડે, નકર તો અહીંયા આ જેકથી અધર થઈ જાય, એટલે કંઈ નડે નહીં. બેઠીને બેરલનો પાછળ વજન હોય એટલે અહીંયા રીપરનો વજન હોય એટલે મોરોય ન ઉપાડે ને ડબલ ફાયદો. તે આપણે જો રીપર કમ્પ્લીટ ફિટ કરી દીધું. કોઈની જવાર કે વાઢવાનું હોય તો કીજો. આપણે જો કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું રીપર. આપણે વાઢીએ બધી જવાર, ધાણા, તલ, મગ. આપણે જો પરવા કમ્પ્લીટ હાલ્યું હતું મગમાં, ધાણામાં, જવારમાં, બધામાં, તલમાં. અને ખાસ વીડિયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય.
આપણી જો છેલ્લા લગભગ 10 ક્યારા રહ્યા પીવરાવાના બીજા પાણીમાં. ઉપલા ખેતરથી જે પીવરાતી હતી અહીંયા પીગ્યા પીવરાતો પીવરાતો અટાણે એ એટલા ક્યારા રહ્યા આપણી બીજા પાણીમાં. પાણી હાલે બહુ, કારણ કે ખેતરું લીલા હા ને એટલે સુસવાટી બોલતે આવે પાણીની. આપણી ઉપલા પારિયામાં દેખાય જ, આમાં જે કાલે કે પરમ દી કદાચ દેખાય. આ 2-3 દી પાછળ પીધું હતું ને એટલી. અને આપણી જો આમાં પરવાના ધાણા ઉતાર નાખી કોક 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 એ તો વહેલા ઉગે કા.